ઉપરવાસમાં વરસાદનો જોર વધ્યો. વરસાદનો જોર વધતા ડેમમાં પાણીની આવકમાં થયો નોંધપાત્ર વધારો. રાત્રે નવ વાગે દાંતીવાડા ડેમમાં આઠ હજાર પાંચસો તોતેર ક્યુસેકની આવક. ડેમમાં પાણીની આવક વધતા સપાટી પહોંચી પાંચસો છ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ફૂટ. રાત્રિ દરમિયાન પાણીની આવકમાં વધારો થવાની સંભાવના. રાજસ્થાનના પાલી જિલ્લાનો સૌથી મોટો જવાઈ ડેમ ઓવરફ્લો થતા જવાઈ ડેમના આઠ જેટલા દરવાજા ખોલાયા. ચોમાસુ સિઝનમાં સૌથી વધારે વરસાદ સિરોહી જિલ્લા અને પાલી જિલ્લામાં નોંધાયો છે. સિરોહી અને પાલી જિલ્લામાં ધોધમાર વરસાદને લઈને બંને જિલ્લાના ડેમો અને નદી નાળાઓ થયા છે ઓવરફ્લો. જવાઈ ડેમના આઠ દરવાજા ખોલતા અદ્ભુત નજારો જોવા મળ્યો. જવાઈ ડેમના તેર દરવાજામાંથી આઠ જેટલા દરવાજા ખોલાયા, અન્ય દરવાજા ખોલવાની શક્યતા. અચાનક બનાસ નદી
સર્વે માઈ ભક્તોને જણાવવાનું લેવા વિનંતી છે.